તાજેતરમાં જ ઉત્તર પ્રદેશમાં થયેલ બળાત્કારની ઘટના અને પરિવારજનોના ગંભીર આક્ષેપ બાદ સમગ્ર ભારત દેશમાં બળાત્કારીઓ પ્રત્યે લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે Ankleshwar ના રાજપીપળા ચોકડી નજીક આવેલ સોનમ સોસાયટીના રહીશોએ પણ બળાત્કારીઓને સખત સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે જ વાલ્મીકી સમાજની બાળકી માટે 2 મિનિટનું મૌન પાળી તેને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ભારત દેશમાં બળાત્કારની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે અને તેમાં પણ હવે લોકો આ બળાત્કારની ઘટનાઓ પર અંકુશ લાગે તેવી માંગ કરી રહ્યા છે. તાજેતરમાં જ ઉત્તર પ્રદેશના હાથરસ ગામમાં વાલ્મીકી સમાજની બાળકી તેનો ભોગ બની હતી. નરાધમો દ્વારા તેનો સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યું હતું. ઉપરાંત તેને જીભ કાપી નાખવામાં આવી હતી અને કમરના હાડકાં ભાંગવા ઉપરાંત તેને મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારબાદ તમામ જગ્યાઓ પર લોકોમાં તેનો ભારે વિરોધ જોવા મળ્યો હતો અને ઠેક ઠેકાણે સોશિયલ મીડિયાથી લઈને મીડિયા કર્મીઓ દ્વારા પણ તેનો સખત વિરોધ કરવામાં આવતા અને સમગ્ર મુદ્દે તપાસની માંગ કરવામાં આવતા અંતે એસઆઈટીની બેઠક મળી હતી, જેમાં બેજવાબદારી દાખવનાર કેટલાક અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તેમજ મીડિયા કર્મચારીઓને પણ સ્થળ ઉપર જવા દેવામાં ન આવતા તેનો પણ સખત વિરોધ થયો હતો, જેમાં પણ કેટલાક પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે આ મુદ્દો હવે સમગ્ર દેશમાં તેના પડઘા પડી રહ્યા છે અને લોકો બળાત્કારની ઘટનાઓ પર અંકુશ આવે, સાથે જ બળાત્કારીઓને સખત સજા કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જેના ભાગરૂપે Ankleshwar ના રાજપીપળા ચોકડી સોસાયટી સોનમ સોસાયટીના રહીશોએ પણ આ ગતરોજ રાત્રે મીણબત્તી સળગાવી 2 મિનિટનું મૌન પાળી અને બળાત્કારનો ભોગ બનેલી વાલ્મીકી સમાજની બાળકીને ન્યાય મળે તેવી માંગ કરી હતી. સાથે જ તેના પરિવારજનોને ભગવાન આ દુઃખમાંથી બહાર નીકળવા માટેની ક્ષમતા આપે અને તેમના પરિવારજનોને ન્યાય મળે, સાથે જ બાળકીને પણ ન્યાય મળે તેવી માંગ કરી હતી. સાથે જ બળાત્કારીઓને સખત સજા ફટકારવામાં આવે તેવી પણ તેઓ માંગ કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં રજનીશ તિવારી, રોહિત યાદવ, બંટી ચૌધરી, નવીન ઝા સહિત કેટલાક જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.